નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ વીસ માર્ચ બે હજાર પચીસ ની વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ પિસ્તાલીસો અને પિસ્તાલીસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ સતતપણે સો રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. સાથે જ મેથી અને એરંડાના ભાવમાં પણ ઉછાળો આજે જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકત્રીસોથી પિસ્તાલીસો ને પિસ્તાલીસ રૂપિયા, રાયડો એક હજાર દસથી અગિયારસો ને સત્યાવીસ રૂપિયા, એરંડા બારસો ત્રીસથી બારસો ને એંશી રૂપિયા, મેથી નવસો પચાસથી પંદરસો ને એંશી રૂપિયા, રાજગરો એક હજારથી અગિયારસો ને ઓગણચાલીસ રૂપિયા, ઈસબગુલ બે હજારથી છવ્વીસો રૂપિયા, ધાણા એક હજાર સિત્તેરથી ચૌદસો ને બાણું રૂપિયા, વરિયાળી તેરસોથી ચૌદસો ને પચીસ રૂપિયા અને બાજરી પાંચસો એકતાલીસથી પાંચસો ને અઠ્ઠાણું રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.